સોલેક્સ એનર્જી લિમિટેડે સુરતમાં પોતાના મહત્વપૂર્ણ મોખરાના મુકામની ઉજવણી કરી. કંપની પ્લેટફોર્મ ઉપરથી NSE મેઈન બોર્ડ ઉપર સફળ સ્થાનાંતર કર્યું. આ કાર્યક્રમમાં સુરતના મેયર ઉપસ્થિત રહ્યા હતા અને વરિષ્ઠ પ્રતિનિધિઓ, બેન્કર્સ, ઇન્વેસ્ટર્સ, સોલેક્સના ડિરેક્ટર્સ અને પ્રમોટર્સ, પ્રતિષ્ઠિત ક્લાયન્ટ્સ તથા Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સોલેક્સે સતત સશક્ત વૃદ્ધિ અને સ્થિરતા દર્શાવી છે. આ અવસરે ચેરમેન અને એમડી ડોક્ટર ચેતન શાહે જણાવ્યું હતું કે સુરતમાં ઇન્વેસ્ટર્સ, બેન્કર્સ, ક્લાયન્ટ્સ અને ઇન્ડસ્ટ્રીના નેતાઓની હાજરીમાં બેલ વગાડ્યો એ અવિસ્મરણીય ક્ષણ છે. NSE મેઈન બોર્ડ ઉપર સ્થાનાંતરણ માત્ર અમારા સ્ટોક હોલ્ડર્સના વિશ્વાસનું પ્રતિબિંબ નથી.
આજે સોલેક્સ એનર્જી માટે બહુ જ મહત્વની ઇવેન્ટ છે. અ, અ, સોલેક્સ એનર્જીના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ડૉક્ટર ચેતનભાઈ શાહ આપણે આજની આ આખી ખાસ ઇવેન્ટ વિશે પૂરી માહિતી આપશે.
આજે અ, જે ઇવેન્ટ અહીંયા આપણે કરી તે આપણું સોલેક્સ એનર્જી લિમિટેડ, જે એનએસઈના ઇમર્જ બોર્ડ પર બે હજાર અઢારથી લિસ્ટેડ હતું, તેને આજે આપણે મેઇન બોર્ડ પર માઇગ્રેટ કર્યું છે. એટલે એક નાની સ્મોલ કંપનીમાંથી હતી આપણી અને તેમાંથી આપણે હવે એક મેજર જે મોટી કંપની હોય છે તેની સાથે મેઇન બોર્ડ પર આપણે માઇગ્રેટ થયા છે. આ મેઇન બોર્ડ પર જે માઇગ્રેટ થવાનો જે એક ફાયદો એ છે કે જે સોલેક્સ એનર્જી જે એક્સપાન્શન પ્લાન લઈને આવ્યું છે, દસ હજાર કરોડનું ઇન્વેસ્ટમેન્ટ મેન્યુફેક્ચરિંગમાં કરવા માંગે છે બે હજાર ત્રીસ સુધીમાં, એટલે કે આવતા પાંચ વર્ષની અંદર, તેના માટે જે એક વિઝિબિલિટી કહેવાય, એક જે ઇન્ટરનેશનલ લેવલ પર જે એક ફંડ રિક્વાયરમેન્ટ આવે, તો આ મેઇન બોર્ડ લિસ્ટેડ કંપની હોય તો તેનાથી એ વિઝિબિલિટી વધી જાય છે. સોલેક્સને આનો જરૂરથી ફાયદો થશે અને સોલેક્સની જર્નીની અંદર સોલેક્સ આજે એકત્રીસ વર્ષ જૂની રિન્યુએબલ એનર્જી કંપની છે. ઇન્ડિયાની ઇન્ડિયાની જૂનામાં જૂની કંપની કહેવાય અને આટલો જૂનો ટ્રેક રેકોર્ડ છે. હવે જે એક્સપાન્શન અમે કરવા માંગીએ છીએ તેની અંદર આ મેઇન બોર્ડ માઇગ્રેશનથી ઇન્વેસ્ટર્સને એક ફાયદો થશે. ઇન્વેસ્ટર જે છે તે અત્યાર લગી એવું હતું કે અ, મોટા ઇન્વેસ્ટર્સ જ આમાં નાણાં રોકી શકતા હતા. હવે નાના નાના રિટેલ ઇન્વેસ્ટર્સ પણ સોલેક્સમાં ઇન્વેસ્ટ કરી શકે છે, શેર લઈ શકે છે અને એનાથી લિક્વિડિટી વધશે માર્કેટની, સોલેક્સની માર્કેટ વિઝિબિલિટી વધશે અને જે ઇન્વેસ્ટમેન્ટ અમે કરવા માંગીએ છીએ એનું ફંડ રેઝ પણ અમને ઇન્ટરનેશનલી અને ઇન્ડિયાથી અમને મળી શકશે.
અ, ચેતનભાઈ, NSE, સોલેક્સ એનર્જી NSE પર પહેલા કયા સેગમેન્ટમાં લિસ્ટેડ હતું અને હવે કયા સેગમેન્ટમાં આવ્યું, જેના માટે તમે આજે આટલી મોટી ઇવેન્ટ કરી?
સોલેક્સ એનર્જી બે અઢારમાં અમે ઇન્ડિયાની ફર્સ્ટ મોડ્યુલ મેન્યુફેક્ચરિંગ કંપની છે કે જેમણે NSE પર બે હજાર અઢારમાં લિસ્ટિંગ થયું હતું ઇમર્જ બોર્ડ પર. ઇમર્જ એટલે એસએમઈ બોર્ડ કહેવાય એને. અને આજે સાત વર્ષ પછી અમે મેઇન બોર્ડ પર એને માઇગ્રેટ કર્યું છે.
ચેતનભાઈ, આપણે સોલાર એનર્જીનું ફ્યુચર તમે કેવી રીતના જુઓ છો? ક્યાં સુધી પહોંચી શકે એમ છે?
સોલાર એનર્જી એક એવું છે કે જ્યાં સુધી સન છે આ પૃથ્વી પર, ત્યાં સુધી આ સોલાર એનર્જી જે છે તે રહેવાની છે. એનું કારણ એ છે કે આજે જેટલી બી એનર્જીની જે રિક્વાયરમેન્ટ વધે છે, આપણે ઇન્ડિયાની જ વાત કરીએ તો નવથી તેર ટકા સુધીનું ઇલેક્ટ્રિસિટી કન્ઝમ્પશન એવરી યર વધે છે અને આ બધી જ એનર્જી જે છે તે રિન્યુએબલ એનર્જીમાંથી આવશે. સિત્તેર ટકા જે છે તે સોલારમાંથી પૂરી પાડવામાં આવશે, રિન્યુએબલમાંથી. એટલે સોલારનું ભવિષ્ય ઘણું ઉજ્જવળ ઉજ્જવળ છે. આજે ગ્રીન હાઇડ્રોજનની પણ વાતો કરીએ છીએ તો એ ગ્રીન હાઇડ્રોજનને બનાવવા માટે પણ બેકએન્ડમાં એ ગ્રીન શાના માટે છે કે એને ઇલેક્ટ્રિસિટી જે મળે છે તે સોલારથી મળે છે. એટલે સોલારનું ભવિષ્ય જે છે તે આખા વિશ્વમાં બહુ ઉજ્જવળ છે અને ભારતની અંદર ખાસ કરીને.
જે તમને છેલ્લી વાત પૂછી લઉં કે ભારતની અંદર સુરત કઈ જગ્યા પર છે સોલાર એનર્જીમાં?
સોલાર જે સોલાર પેનલના પ્રોડક્શનની કેપેસિટીની વાત કરીએ તો આજે ઇન્ડિયાની જે ટોટલ કેપેસિટી છે તેની સાહીઠ ટકા કેપેસિટી ફક્ત સુરતમાં છે. એટલે લોકો સુરતને ડાયમંડ સિટી તરીકે જાણે છે, ટેક્સટાઇલ સિટી તરીકે જાણે છે, પણ સુરત એક સોલાર સિટી પણ છે.